જય મા મેલડી મિત્રો, આજે આપણે પહોંચી ગયા હતા આણંદ પાસે આવેલ વલાસણ ગામમાં, જ્યાં મેલડીમાનું ભવ્ય મંદિર આવેલું છે, જેને મા કેરડાવાળી મેલડી તરીકે પણ ઓળખવામાં આવે છે. પહેલાં તો અહીંયાના લોકેશનની વાત કરીએ તો આ મંદિર આણંદથી લગભગ આઠ કિલોમીટરના અંતરે આવેલ વલાસણ ગામમાં આવેલું છે. અહીં દર રવિવારે હજારો ભક્તો પોતાની મનોકામના લઈને આવે છે અને મા મેલડી તેમની મનોકામના પૂર્ણ કરે છે. અહીંના ઇતિહાસની વાત કરીએ તો વણઝારાઓ એક ગામથી બીજે ગામ ફરતા હતા, ત્યારે તેઓ રાત્રિ રોકાણ માટે વલાસણ ગામમાં રોકાયા હતા. તે વખતે કેરડાના ઝાડ નીચે મેલડી માતાને સ્થાપિત કરે છે અને સવાર પડતા જ બીજે ગામ જવા નીકળી જાય છે. ત્યારે ત્યાં જ મેલડી માતાને ભૂલી જાય છે અને અડધે જઈને એમને યાદ આવે છે કે મેલડી માતાને તો આપને ત્યાં જ ભૂલી ગયા. પછી તેઓ વલાસણ પાછા આવે છે અને મેલડી માતાની વિનંતી કરે છે. ત્યારે મેલડી માએ કીધું કે ભલે તમે મને ભૂલી ગયા, પણ હું તમને નહીં ભૂલું. અને મેલડી માએ બીજું એ આવું કહ્યું કે આ વલાસણની પવિત્ર ભૂમિ પર રહીશ અને આ ગામનું ભલું કરીશ. પછી ગામજનોએ ત્યાં નાનું ડેરું બનાવ્યું અને રોજ પૂજા કરતા હતા. આજે એની જગ્યાએ ત્યાં મોટું ભવ્ય મંદિર બનાવ્યું છે અને અહીં હજારો ભક્તો આવે છે. તો મિત્રો, તમે અહીં ના આવ્યા હોય તો જરૂરથી આવજો અને મા કેરડાવાળી માતાના દર્શન કરજો.